આજે ગળામાં તુમલીની માળા જે પહેરી છે ને એ માળા કાઢી નાખો. કેમ દેવી? આ આટલા સમયથી આ માળા હું પહેરી રાખું છું, છતાં તમે આજે એમ કેમ કહો છો કે માળા પહેલા કાઢી નાખો? કે મારે કઈ લાંબુ બીજું સાંભળવું નથી, તમે માળા કાઢીને એક બાજુ મૂકો. અરે દેવી, પણ જુઓ તો ખરા, ભગવાન વિષ્ણુ કેવી સરસ મજાની માળાઓ પહેરે છે, તમે આ મસ્તકની તુમલીની માળા, કેવા આભૂષણ વિષ્ણુ ભગવાન પહેરે છે. અને બ્રહ્માજીની તો વાત જ શું કરવી, સરસ મજાનું હાથમાં સાહિત્ય શોભે, કેટલા સુંદર લાગે છે. આપ તો મહાદેવ કહેવાવ છો, જગત આખાના કલ્યાણ સ્વરૂપ. સર્પોની માળા પહેરવી, કાનમાં કુંડળ, જેવા તેવા સર્પ વીસી, આવા તો બધા તમે ઘરેણા રાખ્યા છે. કાનમાં કુંડળ અને વસ્ત્રમાં બાકી છો તો તમે મૃગ ચર્મ વીંટો છો. અને એવું મને હવે બહુ ગમતું નથી. તમે આમાં કઈક ફેરફાર, માળા તો તમે કાઢી જ નાખો. ભોળાનાથે કહ્યું કે એવું બધું રહેવા દો, મને મારી રીતે આનંદ કરવા દો. થોડુંક ધીમું મને મારી રીતે આનંદ કરવા દો. ના ના, પણ બધું જાતું કરીશ, પણ આ તુમલીની માળા જે પહેરી છે ને એ તો જરાય શોભતી નથી. એથી મારા નાથ કૃપા કરીને માળા કાઢી નાખો. ભગવાન ભોળાનાથ પામી ગયા કે નક્કી નારદજીએ મૂળ મર્મ કંઈક બતાવ્યો છે, અને એવા નારદ જેવા કોઈ સમર્થ પુરુષ આવે તો જ મને તમને અંદરથી જગાડીને જાય, ઢંઢોળીને જાય, મૂળ મર્મની તરફ ગતિ કરાવી દે. હે મારા નાથ, કૃપા કરીને આ માળા કાઢી નાખો. ભગવાન શિવજી અંદર અંદર વિચારે કે ખરેખર નારદ જેવું હિતકારી બીજું કોણ હોય, નહીતર આટલો સમય વીતી ગયો, પણ હવે આ દેવીનું પણ હિત થવાનું છે. ભગવાન શિવજી કહે છે કે આ માળા મને અતિ પ્રિય છે દેવી, અને શું કામ પ્રિય છે એ તમને કહું. ભોળાનાથ કહે છે કે આ માળાનો અણગમો મને તો કોઈ દિવસ નહીં આવે, કારણ આ માળામાં જેટલી તુમલી છે એટલા અવતારો હે દેવી તમારા થયા છે.
આટલા અવતાર તમે ધારણ કર્યા છે અને આ જે માળા છે, આ તુંબલી છે, એ બધી તમારા જ મસ્તકની છે, એ મારા હૃદયની સાથે હું રાખું છું. અત્યારે હાલમાં તમે મારા સાથે જે વ્યવહારથી તમે બોલો છો એ સ્થૂળ લઈ અને તમે છેલ્લી વખત આવ્યા છો. 107 7 વખત હું જન્મી, માતાજીને પ્રશ્ન થયો, હે ભોળાનાથ, તો તમારી તુમલી ક્યાં? હું 107 7 વખત જન્મી તો તમારી તુમલી તો હશે ને, એ ક્યાં? ભોળોનાથ કહે, મારે મરવાનું જ ન હોય તો પછી જન્મવાનું ક્યાંથી હોય? માતાજી કહે છે કે તો હું તમારી સેવા કરું છું, તમારી અર્ધાંગના, મારા સાથે આવો ભેદ, તમારા અને મારા વચ્ચે આ ભેદને તો હું કેમ ચલાવી લઉં? સારું થજો નારદજીનું, જેણે મને આ વાત પૂછવાનો મોકો આપ્યો, મને જાગૃતિ આપી, મારું બહુ જ ભલું કર્યું નારદજી. મને તો ખબર જ નહોતી. સારું થયું, મારા અહોભાગ્ય, કદાચ હવે મારું ભજન પાક્યું કે નારદ જેવા સંત પધાર્યા અને એણે મને આ વાત કરી. આટલી બધી ખાનગી વાત તમે રાખો છો, મારાથી તમે આટલું બધું ખાનગી રાખ્યું. અને હવે તો આ નારદજીએ મને કહ્યું ને એટલે મને પણ એમ લાગે છે. શિવજી મહારાજે કહ્યું કે શું લાગે છે? કે તમે મારાથી કંઈક અલગતા રાખો છો, કંઈક ભેદ રાખો છો. ના દેવી, માતાજીએ કહ્યું કે ના એમ નહીં, હવે સાંભળો શું. એ જીરે શિવજી જાનવી, ગંગા તમે જટામાં રાખી. એ જીરે શિવજી જાનવી, ગંગા તમે એ જટામાં રાખી. અને બહાર રે કેવાવ છો બ્રહ્મચારી. એ રે શિવજી જાનવી, ગંગા તમે જટામાં રાખી રાખી રાખ. તમે ગંગાજીને જટામાં રાખો છો. ના દેવી ના. ભગવાન શિવજીએ કહ્યું, તમે જે રીતે વાત કરો છો એવું તો દેવી કેમ શક્ય બનાય? તમે અને હું સાથે જ છીએ. એટલે માતાજીને મૂળ તો એમ કહીને કરવું તો શું, તો કે નારદજીએ જે મર્મ આપ્યો છે એનો જવાબ જોઈએ છે. દેવીએ કહ્યું કે તો બીજી વાત હું પછી મૂકું, પહેલા આ જે મને તમે મારાથી છુપાયું, શું એવું છુપાયું છે કે જેનાથી તમે ક્યારે મરવાનું ન આવે ને મારે વારંવાર મરવાનું આવે, આ વાતનો મરમ મને બતાવો. ભગવાન શિવજીએ કહ્યું કે કહેવાય એવું નથી દેવી, આ તો અજર અમર વસ્તુ છે, કેમ કરીને આપું? માતાજીએ કહ્યું કે ગમે તેમ કરો પણ મૂળ વસ્તુનો મરમ મને બતાવો. એમ કહેતા કહેતા એમ કહેવાય છે, શાસ્ત્રકાર કહે, માતાજી અંદરથી ક્રોધિત થયા છે, લાલ આંખો થઈ છે. અને માતાજી જ્યારે ક્રોધિત થયા અને શિવજી મહારાજને કહ્યું છે કે સાચી વાત મને સમજાવો, નહીતર સર્જી દઉં એ ધંધુકારા રે, હા, નહીતર સર્જી દઉં એને ધંધુકારા રે, હા. એ ધીરે સંતો રૂંડ રે માળાના જેદી પ્રશ્ન કર્યા, એ ધીરે સંતો મૈયા આશ્રમે ઋષિ નારદ પધાર્યા પધાર્યા પધાર્યા. માતાજી ક્રોધિત થયા છે. શિવજી મહારાજે કહ્યું કે તો હવે એના માટે તો એકાંત જોઈએ. માતાજીને સાથે લઈ ભગવાન શિવજી એકાંતમાં ગયા છે. એવી જગ્યાએ પહોંચ્યા છે કે જ્યાં કોઈ પણ જીવ જંતુ એકદમ નીરવ શાંતિ. હાલમાં પણ એનું પ્રમાણ અમરનાથની યાત્રાએ જતા માણસો દર્શન કરે છે. એમ કહેવાય છે કે ભગવાન શિવજી અને મા પાર્વતી એ સ્થળે પહોંચ્યા છે.
માતાજીનો ક્રોધ. અને જ્યારે જ્યારે દેહમ પાત્યામય વા કાર્યમ સિદ્ધ્યામય આવો નિશ્ચય આવે મારા તમારા જીવનમાં, કા દેહ પડે છે અને કા કાર્ય સિદ્ધ થાય છે, આવી મક્કમતા જ્યારે આવે છે ત્યારે કાર્ય સિદ્ધ થઈ જાય છે. ભગવાન શિવજીએ ત્રણ તાળી પાડી છે. જે કઈ જીવજંતુ પશુ પક્ષી જે કઈ બધા દૂર થયા છે, એકાંત સ્થાપિત કર્યું છે. અને ભગવાન શિવજી માં પાર્વતીને મૂળ સનાતનની બાબતો ધીરે ધીરે બાહ્ય કેન્દ્રમાંથી આંતર કેન્દ્ર ઉપર ગતિ કરાવે છે. અને મને ને તમને સદગુરુ એ જ કરાવે સાહેબ. આપણે જે હાલી ગયા, માના ઉદરમાં જ્યારે હતા ત્યારે કોલ કરેલો, ગર્ભવાસે કર્યો કોલ, કરણી તણો જઠરાના અનલથી જતન કીધું, શરીરના દેવતા બધા સાક્ષી થયા, પછી દેહ મુક્તિ તનું ફળ દીધું. જન્મ જન્માંતરે જીવ ભટકી રહ્યો, યાદ ઈશ્વર હજી કેમ ન આવ્યો? માના ઉદરમાં આપેલો કોલ, હું તમે આ જગતમાં આવ્યા ને ભૂલ્યા, માયાના મોહ પાશમાં, મારા તારામાં, બ્રહ્મમાં, ભ્રમણામાં આપણે એટલા ખોવાયા. અને એમ કરતા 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 દિન પછી દિન જાય, શ્વાસ કપાતા, આયુષ ઓછું થાય, નકામા જાતા, આપણને કઈ જ ખબર ન રહી કેટલો સમય વીત્યો. અને જ્યારે ખબર પડી ત્યારે કદાચ 40, 50, 60, પછી કોઈ સમર્થનું સાનિધ્ય મળી જાય તો મને ને તમને એમાંથી વળી પાછા રિવર્સમાં લે. 10 વર્ષ પહેલા આપણે કેવા હતા, ક્યાં હતા, 20 વર્ષ પહેલા કેવા હતા, ક્યાં હતા, 30 વર્ષ પહેલા, 40 વર્ષ પહેલા આપણી અત્યારની જે ઉંમર હોય એની કરતા માના ઉદરમાં હતા ત્યારે કેવી રીતે હતા, કેમ હતા? ઓહ, કોણે જતન કર્યું સાહેબ? માના ઉદરમાં જતન કર્યું છે. અને એ ગર્ભવાસમાં કોલ થયેલો છે આ જીવનો પરમાત્મા સાથેનો. એની યાત્રા મને ને તમને કોઈ સદગુરુ કરાવે, કોઈ જાગૃત પુરુષ કરાવે, અને પરિણામ શું આવે તો કે બધો જ વજન એક બાજુ રહી જાય અને હું ને તમે એકદમ નરાળા થઈ જઈએ, એકદમ એકદમ હળવા ફૂલ થઈ જઈએ. અને પછી જે જીવવાનો આનંદ છે એને નિજાનંદ કહેવામાં આવ્યો છે. જીન ખોજા તન પાહિયા, જેને જેને ખોજ કરી એને પ્રાપ્ત કર્યું છે. જીન ખોજા તન પાહિયા, ગહેરા પાણી પેઠ, મેં બપોરા ડૂબન ડરિયા, જે ડૂબવાથી ડર્યા છે, રહિયા કિનારે બેઠ. બહુ ગહન બાબત છે સાહેબ, બહુ ગહન બાબત છે.
આપણે ત્યાં સંત મૂળદાસજી લખે છે, ગુરુને લૂંટનારા થોભો થોભો ગુરુ કા એમ લૂંટાશે નહીં, ગુરુ કા એમ લૂંટાશે નહીં. એમ સહજમાં વસ્તુ પ્રાપ્ત થઈ જાય એવું નથી સાહેબ. હાલો, છે દરિયા બેટના મોતી, આ તો ઊંડાણમાં પડેલી વસ્તુ છે. દરિયા બેટના મોતી તમારાથી ડૂબાશે નહીં. હે દરિયા બેટના મોતી તમારાથી ડૂબાશે નહીં. ગુરુને લૂંટનારા થોભો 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 ગુરુ કા એમ લૂંટાશે નહીં. અરે ઓ ચાચિયા ચેતો ચેતો, અરે ઓ ચાચિયા ચેતો, નથી આ જહાજ છે સાગર, નથી આ જહાજ છે સાગર, આગળ છે ખેલ ખાંડાના, આગળ છે ખેલ ખાંડાના, તમારા ખેલાશે નહીં. આગળ છે ખેલ ખાંડાના, તમારાથી ખેલાશે નહીં. ગુરુને લૂંટનારા થોભો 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 ગુરુ કા એમ લૂંટાશે. શબ્દ દિયા બક્ષિસ, ગુરુના વચન મેળવવા માટે, શબ્દ દિયા બક્ષિસ, ગુરુના વચન મેળવવા માટે મારે ને તમારે મન અર્પણ કરવું પડે. આપણે ત્યાં શું બોલાય? તન મન ધન ગુરુને અર્પણ, તન મન ધન પરમાત્માને અર્પણ. તન તો દેખાય, ધન પણ દેખાય કે ભાઈ આણે આટલું આપ્યું, આ ભાઈ આ માતાજી આ બાજુ ગયા, તન દેખાય, ધન દેખાય, પણ મન, મન કોઈ પદાર્થ નથી, એને આપણે પકડી શકીએ. એટલે ક્યારે આપણે સંતોને, સાધુને, ગુરુને મન આપીએ એની ખબર ન પડે, અને પાછું એને ખબર વિનાનું ક્યારે પાછું લઈ લઈએ એની ખબર ન પડે. મહત્વ મનનું છે. મન કા પાર ન પાયા, ગુણ સભી મન હી કા ગાયા. અરે મન કે મારે કોઈ મોજ કરે, કોઈ મન થકી પંડિત બને. મન કે મારે મોજ કરે, કોઈ મન થકી પંડિત બને, કોઈ મન કંગાલ કહાવત હૈ. ઘણાને આપણે જોઈએ રોજ અડાજ રોતા હોય, આપણે કઈ કેમ છો? ઠીક છે. આપણે કઈ ખેડમાં કેમ છે? ઠીક, હવે ખેતીમાં ક્યાં કાંઈ બહુ વધે છે. ફલાણો ધંધો શું કરો? કરીએ છીએ, પણ એમાં કાંઈ બહુ લાંબુ કોઈ દી સારું બોલી જ ન શકે. મનના કંગાલ. સાહેબ, આ જીવનમાં નાડી ધબકતી બંધ થઈ જાય, માણસ ગુજરી જાય, આપણે કહીએ મરી ગયા, ગુજરી ગયા, મરી ગયા. હકીકત મરેલા કોણ છે? શરીરથી ભલે હયાત હોય, એમાંય ઘણા મરેલા હોય, આમ જીવતી જાગતી લાશો આવતી હોય ને જાતી હોય, અંદર કોઈ ભાવ નહીં, અંદર કોઈ ઉમળકો નહીં, બોલે તોય વાણીથી કાયર, સારું બોલે જ નહીં. એ જીવતો હોય તોય મરેલો છે. એ આ જગતને શું હિત કરી દે? ન કુટુંબને કામ લાગે, ન પરિવારને કામ લાગે, ન સમાજને કામ લાગે. સારું કોઈ દી બોલી.